નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલના ગોધરાના બોડિદ્રા બુઝર્ગમાં આવેલા શ્રી સ્વામિનારાયણ મંદિરના દશાબ્દિ મહોત્સવનો રંગારંગ પ્રારંભ થયો હતો. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત પંચમહાલ ગોધરાના બોડિદ્રા બુઝર્ગમાં શ્રી સ્વામિનારાયણ મંદિરમાં બિરાજમાન સ્વામિનારાયણ બાપા દશાબ્દિ મહોત્સવનો રંગારંગ પ્રારંભ થયો હતો. મહોત્સવમાં શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથ તથા જીવન પ્રાણ અબજી બાપાની વાતોની સમૂહ પારાયણો, મહાપૂજા, આતશબાજી, કીર્તન ભક્તિ, કથા વાર્તા યોજાઈ હતી. શ્રી સ્વામિનારાયણ બાપાના પાટોત્સવ વિધિ, અન્નકૂટ દર્શન, શોભાયાત્રા સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો હજારોની સંખ્યામાં હરિભક્તોએ લાભો લીધો હતો.
શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, સંતો અને વિશાળ સંખ્યામાં હરિભક્તોની ઉપસ્થિતિમાં શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવનો રંગારંગ પ્રારંભ કરવામાં આવ્યો હતો. પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજનું શુભાગમન થતાં અહીંના ઉત્સાહી હરિભક્તોએ સાથે મળી અને ફૂલની ચાદર બિછાવી હતી અને મોટી સંખ્યામાં પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના દર્શનાર્થે હરિભક્તો પણ ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે જીવન પ્રાણ શ્રી અબજી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણો અને ગાદીગ્રંથની પારાયણની મહાપૂજા, પારાયણનું વાંચન અને આતશબાજીનો કાર્યક્રમ, કીર્તન ભક્તિ વગેરે કરવામાં આવ્યા હતા.
Bureau report, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.